નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Guru Gyan Shala ની અંદર મિત્રો. તો મિત્રો, ધોરણ 6 વિષય વિજ્ઞાન પ્રકરણ 7 ગતિનું અંતરનું માપન, આ નવા પાઠ્યપુસ્તક 2024 મુજબ છે મિત્રો. સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારા લાસ્ટ સુધી જોવાનો છે. ધોરણ 6ના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રશ્ન નંબર 1 છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર એટલે કે જવાબ આપો. પ્રશ્ન નંબર 1 છે, હવા, પાણી તથા જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેકના બે ઉદાહરણ આપો. તો હવા પર ઉપયોગ કરવામાં પરિવહન સાધનોમાં હેલિકોપ્ટર છે મિત્રો, હેલિકોપ્ટર છે અને આકાશયાન છે. પાણી પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો મિત્રો જહાજ છે, સબમરીન છે. જમીન પર ઉપયોગમાં કરવામાં આવતા પરિવહન સાધનો છે બસ છે, સ્કૂટર છે અને ટ્રેન છે મિત્રો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. 1 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. તો જવાબ આવશે મિત્રો 100 સેન્ટીમીટર. બ છે મિત્રો, આ 5 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર હોય છે. તો મિત્રો આવશે 5000 મીટર. શું હોય છે મિત્રો? 5000 મીટર હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે, ક છે, હિંચકા પર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય. તો મિત્રો હિંચકા પર જે બાળકની ગતિ હોય મિત્રો આવર્ત ગતિ છે. પ્રશ્ન નંબર નેક્સ્ટ પ્રશ્ન છે કે કોઈ સિલાઈ મશીનનો સોયની ગતિ ખાલી જગ્યા છે. તો મિત્રો સોયની ગતિ પણ મિત્રો કેવી છે? આવર્ત ગતિ છે. પ્રશ્ન નંબર ઈ છે મિત્રો કે કોઈ સાયકલના પૈડાની ગતિ ખાલી જગ્યા ગતિ છે. તો વર્તુળાકાર ગતિ, સાયકલના પૈડાની ગતિ શું કહેવાય મિત્રો? વર્તુળાકાર ગતિ કહી શકાય. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, પગ અથવા પગલાનો ઉપયોગ લંબાઈના એકમ માત્રાના સ્વરૂપે કેમ કરવામાં આવતો નથી? કારણ કે દરેક માણસના પગ અથવા પગલાનું માપ સરખું હોતું નથી. નીચે આપેલા લંબાઈના એકમને તેમની વધતી લંબાઈના આધારે ગોઠવો. 1 મીટર, 1 સેન્ટીમીટર, 1 કિલોમીટર અને 1 મિલીમીટર. તો 1 મિલીમીટર મિત્રો પહેલી આવશે, પછી સેન્ટીમીટર આવશે, પછી મીટર ને પછી મિત્રો કિલોમીટર. કોઈ વ્યક્તિની ઊંચાઈ 1.65 મીટર છે, તે સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. તો 1.65 મીટર બરાબર 1.65 ગુણ્યા 100 બરાબર 165 સેમી. 1.65 મીટર એટલે 165 ગુણ્યા સેમીમાં ફેરવીએ મિત્રો 165 સેમી. એને મિત્રો મીમીમાં ફેરવીએ એટલે હજી મિત્રો 10 વડે ગુણીએ, બરાબર છે. તો મીટરને મિત્રો તમે સેન્ટીમીટરમાંથી ફેરવવા માટે 100 વડે ગુણો છો અને મીટરને મિત્રો મિલીમીટરમાં ફેરવવા માટે મિત્રો આપણે 1000 વડે ગુણવા પડશે, તો 1650 મીમી થશે. એના પછી પ્રશ્ન નંબર 6 છે, રાધાના ઘર તથા તેણીની શાળા વચ્ચેનું અંતર 3250 મીટર છે. આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. તો 1000 મીટર બરાબર 1 કિલોમીટર થાય છે. 3250 મીટર બરાબર 3250 ભાગ્યા 1000 એટલે 3250 કિમી થશે.
કોઈ સ્વેટર ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા સમયે ફૂટપટ્ટી પર જો એક છેડાનું વાંચન 3 સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું અંતર 33.1 સેન્ટીમીટર છે તો સોયની લંબાઈ કેટલી હશે? ગૂંથણમાં સોયની લંબાઈ માપપટ્ટીનું અંતિમ વાંચન માઇનસ પ્રારંભિક વાંચન, 33.1 સેન્ટીમીટર માઇનસ 3 સેન્ટીમીટર. 33માંથી 3 મિત્રો બાદ કરશો એટલે મિત્રો 30.1 સેન્ટીમીટર મળશે. નેક્સ્ટ મિત્રો પ્રશ્ન છે કે કોઈ ચાલતી સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા તથા ભિન્નતા લખો. સમાનતા મિત્રો, સાયકલના પૈડાની ગતિ અને સીલિંગના પંખાના પાંખિયાની ગતિ બંને વર્તુળાકાર ગતિ છે અને તેઓ ધરી પર ફરે છે. ભિન્નતા, સાયકલનું પણ પૈડું છે જમીન પર અડકેલું છે, તેથી સાયકલનું પૈડું ફરવાથી સાયકલ જમીન પર આગળ વધે છે. જ્યારે સીલિંગ પાંખના પંખિયામાં હવામાં છે, તેથી પંખિયા હવામાં ફરતા રહે છે, સાયકલના પૈડાની જેમ આગળ વધતા નથી. મિત્રો નવમો પ્રશ્ન છે, તમે અંતર માપવા માટે સ્થિતિસ્થાપક રબરની બનેલી માપપટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપ આવી માપપટ્ટીથી માપ્યું હોય તો ત્યારે તમને નડેલી સમસ્યાઓની કેટલીક સમસ્યાઓ અન્યને જણાવો. સમસ્યાઓ છે મિત્રો, સ્થિતિસ્થાપક રબર પટ્ટીની લંબાઈ બદલાય છે. તમે વધુ ખેંચીને લંબાઈ માપવા જતાં રબર પટ્ટીની લંબાઈ વધી જાય છે. જુદી જુદી વ્યક્તિઓ એક જ વસ્તુનું માપન એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કરે તો દરેકના માપન જુદા જુદા પડે છે. નંબર 3 છે, એક જ વ્યક્તિને એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વાપરી અંતરનું માપન 2 કે 3 વાર લેતા તેના માપનમાં થોડો ફેરફાર થાય છે. મિત્રો એના પછી આવર્ત ગતિના બે ઉદાહરણ આપો. આવર્ત ગતિના મિત્રો બે ઉદાહરણ છે, ઘડિયાળના લોલકની ગતિ અને હિંચકાની ગતિ. મિત્રો તો આ છે મિત્રો આજનો વિડીયો. તો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.